નુકસાની નુકસાની કહેવાય. પછી ધરતીપુત્ર ખેડૂતને નુકસાની હોય કે આ દેશના વેપારીને નુકસાની હોય, એ નુકસાની આ દેશને જ કહી શકાય. આપણા ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ આ વાત એને ધ્યાનમાં લીધી અને ખેડૂતને સહાય બાબતે તાત્કાલિક ધોરણે એને મુખ્યમંત્રીશ્રીને અને કૃષિમંત્રીશ્રીને પત્ર લખી. અડતાલીસ કલાક થઈ ગઈ છે તમને કહો, વરસાદ કાલે આખો દિવસ ચાલુ રહ્યો. આજે સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ પણ ગઈ રાતે અતિ માત્રામાં વરસાદ પડ્યો છે સાવરકુંડલાની અંદર, સાવરકુંડલા આખા તાલુકાની અંદર ક્યાંક બે પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. ખેડૂતોનું ખેતરોમાં જઈ અને જોયું ને તો અમુકના મગફળી તમને કહું એટલી હદે ડેમેજ થઈ ગઈ છે, ખરાબ થઈ છે, કારણ કે હવે ખેડૂત કોઈ દી ઊભો ન થઈ શકે. કારણ કે આ માવઠા ઉપર માવઠા તમને કહું છું, હજી ડુંગળીની નુકસાનીમાંથી ખેડૂત ઊભો નથી થયો. ડુંગળીમાં એટલી મોટી માત્રામાં નુકસાની કરી, ત્યાં પાછી તમને કહું અત્યારે આ શીંગ અને કપાસની નુકસાની એક એક જ વર્ષની અંદર આમ તો કહી શકાય ડુંગળીનું થયું એને હજી પાંચ મહિના થયા છે, ત્યાં આવડી આ પરિસ્થિતિ. ખેડૂ ખેડૂતનું અત્યારે બહુ તમને કહું કપરી પરીક્ષા છે. અત્યારે ખેડૂતના તમામ સપનાઓ જે કાંઈ અરમાનો હતા ને હવે રોડાઈ ગયા છે. કઈ રીતે આમાં ખેડૂત બચી શકશે એ કાંઈ સમજાતું નથી, કારણ કે ચારેય કોરથી ખેડૂતોને માર. એમ કહેવાય ને કે હવે આ જગતના તાતની એક જાતની પરીક્ષા ભગવાન લેતો હોય ને હવે એવું લાગે, કારણ કે ચારે કોરથી જ્યાં જવો ત્યાં. અને ક્યાંક ક્યાંક તો વરસાદની સાથે સાથે પવનના હિસાબે કપાસ પણ હાવ એટલે હાવ બગડી ગયા છે. કપાસ વીણવાના બાકી હતા એ પણ બગડી ગયા છે હવે. અને શીંગના પાથરા આજે અડતાલીસ કલાકથી પલળે છે, એટલે શીંગે એકદમ પૂરી માત્રામાં ડેમેજ થઈ જવાની છે. પણ સાવરકુંડલા તાલુકાના આપણા ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ આ વાત એને ધ્યાનમાં લીધી અને ખેડૂતને સહાય બાબતે તાત્કાલિક ધોરણે એને મુખ્યમંત્રીશ્રીને અને કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે કે ખેડૂતનું આજે કાંઈ થયું છે એમાં મદદરૂપ થઈ શકે. પણ ખેડૂતનું તમને કહું લાખો રૂપિયાના નુકસાનની સામે વળતર આપી આપીને કેટલું આપી શકે? કારણ માવઠાનો માર તમને કહું દર વર્ષે વધતો જાય વધતો જાય ને વધતો જાય છે. ખેડૂતની હવે માઠી દિશા બેઠી છે. તમને કહું ને ચારે બાજુથી ખેડૂતની એવી દિશા બેઠી છે ને કે હવે ખેડૂત એકદમ પાયમાલ થવાના આરે આવી ગયો. એટલે અને હજી તમે જુઓ એટલે આ કાળા ડભાંગ તમને કહું વાદળા નીકળે છે, આમ જોઈ લો. હજી આ વરસાદ બંધ થાય એવી કોઈ હાલત દેખાતી નથી. હજી તો હજી બીજા અડતાલીસ કલાકની આગાહી આપવામાં આવે છે. એટલે જે લોકોને ખેતરમાં મગફળી પડી છે ને હવે એ મગફળી પણ હાવ ખાતર થઈ જશે. અને કપાસ પણ તમને કહું પવન સાથે વરસાદ આવે છે એટલે કપા પણ જમીન માથે જે કાંઈ વીણવાનો બાકી હતો ને એ હવે ખેડૂતોને હેઠો પડી અને ખરાબ થઈ જવાનો છે. આવી પરિસ્થિતિમાં ખેડૂત શું કરે?
છતાં પણ આ જગતનો તાત છે, હિંમત ન હારે. કારણ કે તઈ જ આને જગતનો બાપ કીધો હોય ને કે આવી આવી પરિસ્થિતિ આવે છતાં પણ તમને કહું એ ખેડૂત ધરતીપુત્ર સહન કરી શકે, આ જગતનો તાત સહન કરી શકે, એ સિવાય કોઈની તેવડ નથી. તમને કહું એટલું એટલી વાર નુકસાની સહન કરી શકે. કારણ કે આ પાંચ મહિનામાં બીજી વાર નુકસાની, ડુંગળી પછી આવડું આ માવઠું કેવું મોટા પાયે માવઠું થયું છે. એકથી દસ ઇંચ વરસાદ એટલે કોઈ સામાન્ય માવઠું ન કહેવાય. તમને કહું અતિ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતોના ખેતરમાં જઈને એટલે આપણને ખેડૂત પુત્ર તરીકે બે ઘડી તો એક આમ દિલમાં તમને કહું એટલી તકલીફ થાય ને કે કઈ રીતે આપણે આને રજૂ કરી શકીએ એમ. પણ છતાંય પણ શું કરીએ હવે, ભગવાનની આગળ તો માણસ લાચાર છે, મજબૂર છે. કુદરતનો પ્રકોપ આ કહેવાય, કુદરતી આફત સામે માણસ તો મજબૂર, તમને કહું માણસનું કાંઈ ન આવે. ઠીક છે, દેવાવાળો એ છે અને લેવાવાળો એ છે, એટલે જે થાય બીજું તો આપણે શું કરી શકવાના હતા. ભગવાને જે ધાર્યું છે એ હંમેશને માટે થતું હોય છે અને થતું રહેવાનું છે. એટલે આવા માવઠા રૂપી ખેડૂતોને માર જે લાગે છે ને, કોઈ પરિસ્થિતિમાં ખેડૂત આમાં બેઠો ન થઈ શકે એવી અત્યારે હાલત છે. તમને કહું અતિ અતિ માત્રાની અંદર તમને કહું છું નુકસાની, અને જ્યાં જવો ત્યાં નદી નાળા તમને કહું છલકાઈ ગયા છે. ખેડૂતોના ખેતરમાંથી શીંગ તણાઈ ગઈ છે, ખેતરમાં કાઢેલો માલ તૈયાર હતો એ તણાઈ ગયો છે. એટલે ખેડૂતોને પણ એટલી નુકસાની છે અને સાથે સાથે વેપારીઓ જે માલ ખરીદે છે વેપારીના માલે અમુક જગ્યાએ બગડ્યા છે. એટલે ગમે નુકસાની નુકસાની કહેવાય. પછી ધરતીપુત્ર ખેડૂતને નુકસાની હોય કે આ દેશના વેપારીને નુકસાની હોય, એ નુકસાની આ દેશને જ કહી શકાય. ખેડૂત પુત્રની નુકસાની હોય કે વેપારીની નુકસાની હોય, બધી જ નુકસાની એટલે આપણા દેશની નુકસાની. જય જવાન, જય કિસાન.